નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના ગ્રીડ ખાતે આવેલી એક રાઈસ મિલ, જે બંધ રાઈસ મિલ હતી, તેમાંથી એક મહિલાનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને જાણ કરાતા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આ મહિલાના મૃતદેહને કબજો મેળવી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ આ જે મહિલા છે તે આશરે 35થી 40 વર્ષની ઉંમરની છે અને તેમજ જે મહાઆશા નામની જે બંધ રાઈસ મિલ હતી, નેશનલ હાઈવે 48 એટલે કે ગ્રીડ ખાતે ધરતીધન માર્બલની બાજુમાં આ રાઈસ મિલ વર્ષો જૂની રાઈસ મિલ હતી અને તે બંધ હાલતમાં હતી, જ્યાં સવારે કુદરતી હાજતે ગયેલા એક યુવકે આ મહિલાનો મૃતદેહ જોયો હતો અને તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મૃતદેહ ગ્રાઉન્ડ ફ્લોર પર પડ્યો હતો અને તેના કપડાને ઉપર એટલે કે પહેલા માળે સળગાવી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી મહિલાને જાણે ઘસડીને લાવવામાં આવી હોય તેમ સીડી પર લોહીના નિશાનો પણ જોવા મળ્યા હતા. એટલે કે આ મહિલા સાથે કદાચ બળાત્કાર અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી હોય તેવી શંકા પણ પોલીસ સેવી રહી છે અને તે અંગે આ વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે અત્યારે હાલમાં પોલીસ આ અંગે કંઈ પણ કહેવા માટે તૈયાર નથી, એટલે કે જે બળાત્કાર કે હત્યા છે તે અંગે પોલીસે કોઈ પણ ખુલાસો નથી કર્યો, પરંતુ જે મહિલાનો મૃતદેહ મળ્યો છે અને જે મહિલાનો જે મૃતદેહ મળ્યો છે તેમાં તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમ બોલાવવામાં આવી છે, ડોગ સ્ક્વોડની ટીમ બોલાવવામાં આવી છે અને તેઓ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. મહિલાના મૃતદેહને અત્યારે હાલમાં પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પીએમ બાદ જે રિપોર્ટ આવશે ત્યારબાદ સમગ્ર પ્રકરણ ખુલ્લું થશે અને એમાં કયા પ્રકારની હત્યા કઈ રીતે કરવામાં આવી છે, તેની સાથે શું થયું હતું તે સમગ્ર તાત પોલીસ દ્વારા મેળવવામાં આવશે. ત્યારે અત્યારે હાલમાં આજે મહિલાનો મૃતદેહ મળ્યો છે તે અંગે નવસારીના ડીવાયએસપી એસ કે રાય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહાઆશા રાઈસ મિલ જે બંધ હાલતમાં છે અને અવાવરું જગ્યા છે, ત્યાં એક 35થી 40 વર્ષની મહિલાની એક લાશ મળી આવેલ છે. જે બાબતે એફએસએલ અને ડોગ સ્ક્વોડને બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમના પીએમ બાદ જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
રાય સાહેબે જણાવ્યું તે મુજબ આ મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ મહિલા ક્યાંની છે, કોણ છે તેની કોઈ પણ પ્રકારની ઓળખ થઈ નથી, એટલે મહિલાની ઓળખ થશે ત્યારબાદ સમગ્ર ચિતાર સામે આવશે તેવી શક્યતા પોલીસ સેવી રહી છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.